હેલો વિદ્યાર્થીઓ, આજના આ વિડીયોની અંદર આપણે 2025 ગાલા એસાઇનમેન્ટના સામાજિક વિજ્ઞાનની અંદર માત્ર નકશાઓ જોઈશું. નકશા પૂર્તિનો પ્રશ્ન તમારે પ્રશ્નપત્રની અંદર 54મો પ્રશ્ન પૂછે, જે ફરજિયાત છે, અને 4 માર્ક્સની અંદર 4 વિગત તમને આપેલી, અને આ વિગતોની અંદર સામાજિક વિજ્ઞાનની અંદર નકશાની અંદર કોઈ પણ પ્રકારની એક જમીન, રાષ્ટ્રીય ઉદ્યાન અથવા તો અભયારણ્ય, કોઈ પણ પ્રકારની એક જમીન, કોઈ પણ એક પ્રકારનું ખનિજ, નદી અથવા નદી પરનો બંધ એટલે કે ભૌતિક યોજના, ઉદ્યોગ કેન્દ્ર અથવા તો કોઈ પણ માર્ગ, માર્ગની અંદર જમીન માર્ગ છે, રેલ માર્ગ છે અથવા તો રાષ્ટ્રીય જળમાર્ગ, આટલી વિગતોની અંદરથી તમને કોઈ પણ પરીક્ષાની અંદર 4 વિગતો આપેલી હશે ને ચારે ચાર વિગતો તમારે નકશામાં બતાવવાની રહેશે. એક વિગતનો એક માર્ક હોય ને આ રીતે તમારે નકશા પૂરતી કુલ 4 માર્ક્સની. નકશાની અંદર થોડુંક તમે જો ધ્યાન રાખો તો તમને પૂરેપૂરા માર્ક મળી શકે. તો આ વિડીયોની અંદર આપણે ગાલા એસાઇનમેન્ટની અંદર 6 6 પેપરના માત્ર નકશા જોઈશું. એટલે નકશાની અંદર બરાબર ધ્યાન રાખજો, જેથી કરીને પરીક્ષાની અંદર તમને આવડી જાય તો પરીક્ષાની અંદર તમને નકશાના પૂરેપૂરા 4 માર્ક મળી શકે. તો સૌથી પ્રથમ આપણે જોઈએ પ્રશ્નપત્ર નંબર 1નો નકશો. પ્રશ્નપત્ર 1 છે એ march 2024નું પ્રશ્નપત્ર છે, બોર્ડની અંદર પૂછાયેલું, અને એની અંદર જે તમને 4 વિગત પૂછેલી છે, કાળી જમીન, પેરિયાર અભયારણ્ય, મગફળી પકવતું કોઈ પણ રાજ્ય અને જહાજ બાંધકામનું ઉદ્યોગનું કેન્દ્ર વિશાખાપટ્ટનમ. તો નકશાની અંદર સૌથી પહેલા તમારે આ રીતે સંજ્ઞા સૂચિ જમીનની અંદર, માનો કે નકશાની અંદર કોઈ પણ પ્રકારની જમીન અગાઉથી તમારે નક્કી જ કરી લેવાનું કે કોઈ પણ પ્રકારનો પાક કે કોઈ પણ પ્રકારની જમીન કે કોઈ પણ પ્રકારના બાંધકામનું ઉદ્યોગનું કેન્દ્ર અથવા તો કોઈ પણ ઉદ્યોગ કેન્દ્ર પૂછે તો આ પ્રકારનો સંકેત, 4 સંકેત તમારે નક્કી જ કરી લેવાના. એ સંકેત તમારે દર્શાવવાના કે કોઈ પણ પ્રકારની જમીન પૂછે તો આ પ્રકાર અથવા તો આ સિવાયનો તમારે કોઈ પણ સંકેત તમારે નક્કી જ કરી રાખવાનો, પરીક્ષામાં એ જ બતાવવાનો. ઉપરાંત આની અંદર આ 4 વિગતો છે, તો કાળી જમીન માટે આ પ્રકારનો આપણે સંકેત લીધેલો છે, પેરિયાર રાષ્ટ્રીય પેરિયાર અભયારણ્ય છે, મગફળી પકવતું રાજ્ય છે અને જહાજ બાંધકામ ઉદ્યોગ છે. તો કાળી જમીન છે તો ખાસ કરીને ભારતની અંદર કાળી જમીન આપણે ગુજરાતમાં બતાવી શકાય, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં બતાવી શકાય. તો આ નકશાની અંદર આપણે આ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રની અંદર બતાવેલી છે.
પેરિયાર અભયારણ્ય છે, તો પેરિયાર અભયારણ્ય દક્ષિણ ભારતની અંદર આ જગ્યાએ કેરળની અંદર પેરિયાર અભયારણ્ય આવેલું છે. મગફળી પકવતું, ત્રીજી વિગત છે મગફળી પકવતું રાજ્ય. તો ભારતની અંદર સૌથી વધારે મગફળીનું ઉત્પાદન ગુજરાતની અંદર થાય, તો આ મગફળી આપણે ગુજરાતમાં બતાવી શકાય. ચોથી વિગત પૂછેલી છે જહાજ બાંધકામ ઉદ્યોગનું કેન્દ્ર, અને ત્યાં જહાજ બાંધકામ ઉદ્યોગનું કેન્દ્ર પરીક્ષાની અંદર જો તમને ચોક્કસ આપેલું હોય નામ તો તમારે એ જ બતાવવાનું, નહીતર કોઈ પણ જગ્યાએ બતાવી શકાય. તો આ પ્રશ્નપત્રની અંદર જહાજ બાંધકામ ઉદ્યોગનું કેન્દ્ર વિશાખાપટ્ટનમ આપેલું છે, એટલે તમારે વિશાખાપટ્ટનમ જ બતાવવાનું. આ જગ્યાએ આંધ્રપ્રદેશની અંદર આ દરિયા કિનારે વિશાખાપટ્ટનમ આવેલું છે. તો આ પ્રશ્નપત્ર 1ના નકશા. હવે જોઈએ આપણે પ્રશ્નપત્ર 2ના નકશા. પ્રશ્નપત્ર 2, તમે એસાઇનમેન્ટ ખુલ્લું રાખીને પ્રશ્નપત્ર 2 ની અંદર 54મો પ્રશ્ન પણ તમે જોજો. તો એની અંદર ચાર મુખ્ય વિગતો છે: લેટરાઇટ જમીન, દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન, મગફળી ઉત્પન્ન કરતો પ્રદેશ અને શણ કાપડનું ઉદ્યોગનું કેન્દ્ર. તો લેટરાઇટ પ્રકારની જમીન છે, એના માટે પહેલા તો આપણે સંજ્ઞા સૂચિની અંદર આ ચાર ચાર પ્રકારના સંકેત. તો લેટરાઇટ પ્રકારની જમીન છે ભારતની અંદર પશ્ચિમ કિનારે મહારાષ્ટ્ર અને કર્ણાટકની અંદર દરિયા કિનારે લેટરાઇટ પ્રકારની જમીન બતાવી શકાય. રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર દચીગામ, તો દચીગામ રાષ્ટ્રીય ઉદ્યાન છે એ આપણે જમ્મુ કાશ્મીરની અંદર બતાવી શકાય. તો જમ્મુ કાશ્મીરની અંદર આ જગ્યાએ દચીગામ. પછી આની અંદર પણ મગફળી પકવતો પ્રદેશ પૂછેલો છે, તો ભારતની અંદર મગફળીનું સૌથી વધારે ઉત્પાદન આપણા ગુજરાતની અંદર, તો મગફળી ગુજરાતમાં બતાવી શકાય. શણ કાપડ ઉદ્યોગનું કેન્દ્ર, તો શણ કાપડ ઉદ્યોગના કેન્દ્રની અંદર કોલકાતા છે, તો આ કોલકાતા અહીંયા પશ્ચિમ બંગાળની અંદર આ જગ્યાએ બતાવી શકાય. ઉપરાંત આ નકશાની અંદર જે તમને વધારાની વિગતો આપેલી છે એ વધારાની વિગતોની અંદર એતુર નાગરમ અભયારણ્ય, શેરડી ઉત્પન્ન કરતો પ્રદેશ અને રેશમી કાપડ ઉદ્યોગનું કેન્દ્ર શ્રીનગર અથવા તો વારાણસી. તો શેરડીનું ભારતની અંદર સૌથી વધારે ઉત્પાદન ઉત્તર પ્રદેશમાં થાય, તો ત્યાં ઉત્તર પ્રદેશ અથવા તો તમે આ નકશાની અંદર આપણે ઉત્તર પ્રદેશમાં બતાવેલું છે, ઉપરાંત મહારાષ્ટ્રમાં પણ બતાવી શકાય. ઉપરાંત અભયારણ્ય એતુર નાગરમ, તો એતુર નાગરમ અભયારણ્ય ભારતની અંદર આ જગ્યાએ આવેલું છે. ઉપરાંત આમાં રેશમી કાપડ ઉદ્યોગના કેન્દ્ર એની અંદર શ્રીનગર અને વારાણસી. તો શ્રીનગર જે જમ્મુ કાશ્મીરની અંદર આ જગ્યાએ શ્રીનગર આવે તો શ્રીનગર બતાવી શકાય. ઉપરાંત વારાણસી ઉત્તર પ્રદેશમાં બતાવી શકાય. અને પરીક્ષાની અંદર કંઈ ન પૂછ્યું હોય કેન્દ્રનું નામ તો બેંગલુરુની અંદર પણ તમે રેશમી કાપડ ઉદ્યોગનું કેન્દ્ર બતાવી શકો.
હવે જોઈએ આપણે પ્રશ્નપત્ર 3. એસાઇનમેન્ટ તમે ખુલ્લી રાખજો. પ્રશ્નપત્ર 3ની અંદર તમને જે ચાર વિગત મુખ્ય આપેલી છે, એ ચાર વિગતોની અંદર પર્વતીય પ્રકારની જમીન છે, બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન, ડાંગર ઉત્પન્ન કરતો પ્રદેશ અને તાંબુ ગાળણ ઉદ્યોગનું કેન્દ્ર. તો સંજ્ઞા સૂચિની અંદર આપણે દર્શાવી. અને પર્વતીય પ્રકારની જમીન છે ભારતની અંદર હિમાલયના જે પહાડી પ્રદેશો છે, પહાડી પ્રદેશોની અંદર તમે કોઈ પણ એક રાજ્યમાં બતાવી શકો. જમ્મુ કાશ્મીરની અંદર, આ લડાખની અંદર, હિમાચલ પ્રદેશની અંદર, અથવા તો આ જગ્યાએ ઉત્તર પૂર્વના રાજ્યોની અંદર પણ તમે હિમાચલ પ્રદેશ કે અરુણાચલ પ્રદેશ ઉપરાંત અસમની અંદર પણ તમે બતાવી શકો આ પર્વતીય પ્રકારની જમીન, જ્યાં પર્વતો આવેલા હોય ત્યાં. ઉપરાંત રાષ્ટ્રીય ઉદ્યાન તરીકે બાંદીપુર છે, તો બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન છે આ જગ્યાએ દક્ષિણની અંદર બાંદીપુર રાષ્ટ્રીય ઉદ્યાન. ડાંગર ઉત્પન્ન કરતો પ્રદેશ, તો ભારતની અંદર ડાંગરનું સૌથી વધારે ઉત્પાદન પશ્ચિમ બંગાળમાં થાય, તો પશ્ચિમ બંગાળની અંદર ડાંગરનું ઉત્પાદન બતાવી શકાય. તાંબુ ગાળણ ઉદ્યોગ કેન્દ્ર આની અંદર ઘાટશિલા આપેલું છે, તો ઘાટશિલા છે એ ઝારખંડની અંદર આ જગ્યાએ ઘાટશિલા બતાવવાનું. ઉપરાંત આની અંદર વધારાની વિગતો આ નકશાની અંદર તમને આપેલી છે કે ચા પકાવતો પ્રદેશ, નળ સરોવર પક્ષી અભયારણ્ય અને ખાંડ ઉદ્યોગનું કેન્દ્ર કોલ્હાપુર. તો ચાનું સૌથી વધારે ઉત્પાદન આપણા ભારતની અંદર અસમની અંદર થાય, તો ચા પકવતું રાજ્ય, ચાનું ઉત્પાદન કરતું રાજ્ય અસમમાં બતાવી શકાય. નળ સરોવર આપણા ગુજરાતની અંદર આ જગ્યાએ નળ સરોવર પક્ષી અભયારણ્ય છે અને ઉપરાંત ખાંડ ઉદ્યોગનું કેન્દ્ર કોલ્હાપુરની અંદર બતાવવાનું છે, તો મહારાષ્ટ્રની અંદર આ જગ્યાએ કોલ્હાપુર. હવે જોઈએ પ્રશ્નપત્ર 4. તો પ્રશ્નપત્ર 4ની અંદર જે ચાર વિગતો છે એ ચાર વિગતોની અંદર જંગલ પ્રકારની જમીન, વેળાવદર રાષ્ટ્રીય ઉદ્યાન, શણ ઉત્પન્ન કરતો એક પ્રદેશ અને રેલવે એન્જિન બનાવવાના ઉદ્યોગનું કેન્દ્ર ચિત્તરંજન અથવા તો વારાણસી. તો ભારતની અંદર જંગલ પ્રકારની જમીન કે જ્યાં જંગલો, ખાસ કરીને હિમાલયના પહાડી પ્રદેશોની અંદર જે જંગલો આવેલા છે ત્યાં એ તમે જંગલ પ્રકારની જમીન ઉત્તરના બધા રાજ્યોની અંદર આ જ્યાં હિમાલયના પહાડી પ્રદેશો છે, જ્યાં પર્વતીય પ્રકારની જમીન બતાવી છે ત્યાં તમે આ જંગલ પ્રકારની જમીન બતાવી શકો. ઉત્તરાખંડમાં બતાવી શકાય, હિમાચલ પ્રદેશમાં બતાવી શકાય, લડાખ, જમ્મુ કાશ્મીરની અંદર આ જગ્યાએ આ રાજ્યોની અંદર પણ તમે જંગલ પ્રકારની જમીન બતાવી શકો. રાષ્ટ્રીય ઉદ્યાન વેળાવદર છે, તો વેળાવદર આપણા ગુજરાતની અંદર તો વેળાવદર આ જગ્યાએ બતાવી શકાય. રેલવે એન્જિન બનાવવાનું ઉદ્યોગનું કેન્દ્ર ચિત્તરંજન, તો આ ચિત્તરંજન છે આ જગ્યાએ પશ્ચિમ બંગાળની અંદર ચિત્તરંજન આવેલું છે. ઉપરાંત આની અંદર વધારાની વિગતની અંદર એક કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન, તો કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન મધ્યપ્રદેશની અંદર આ જગ્યાએ કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. ઉપરાંત એક વિગત પૂછેલી છે, બાજરીનું ઉત્પાદન કરતો પ્રદેશ. તો આપણે બાજરી માટે આ પ્રકારનો સંકેત લીધેલો છે અને ભારતની અંદર બાજરીનું સૌથી વધારે ઉત્પાદન રાજસ્થાનની અંદર થાય. ઉપરાંત આપણા ગુજરાતની અંદર જે બનાસકાંઠા જિલ્લોના આ બધો વિસ્તાર છે ત્યાં પણ બાજરીનું ઉત્પાદન થાય, તો બાજરી તમે આ જગ્યાએ બતાવી શકો. ઉપરાંત રાસાયણિક ખાતર ઉદ્યોગનું કેન્દ્ર, તો રાસાયણિક ખાતર ઉદ્યોગનું કેન્દ્ર અહીંયા તમને ઉદ્યોગ કેન્દ્ર નામ આપેલું છે સિંદરી. તો સિંદરી રાસાયણિક ખાતર ઉદ્યોગનું કેન્દ્ર છે એ બિહારની અંદર આ જગ્યાએ જો આ ચિત્તરંજન છે અને આ ચિત્તરંજન પશ્ચિમ બંગાળમાં છે, જ્યારે આ સિંદરી છે રાસાયણિક ખાતર ઉદ્યોગનું કેન્દ્ર બિહારની અંદર આવેલું છે, એટલે બરાબર ધ્યાન રાખજો. હવે જોઈએ આપણે પ્રશ્નપત્ર નંબર 5. તો પાંચમા નંબરના પ્રશ્નપત્રની અંદર જે તમને ચાર વિગતો પૂછેલી છે એ ચાર વિગતોની અંદર એક કાંપની જમીન છે, કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, તમાકુ ઉત્પન્ન કરતો પ્રદેશ અને ઇલેક્ટ્રોનિક ઉદ્યોગ કેન્દ્ર બેંગલુરુ. તો ભારતની અંદર કાંપની જમીન છે, ખાસ કરીને ગંગા નદી છે, તો ગંગા નદી અને યમુના નદીના આસપાસના મેદાની પ્રદેશો એટલે કે ઉત્તરના બધા રાજ્યો છે, ઉત્તરના રાજ્યોની અંદર કાંપની જમીન તમે જુદા જુદા રાજ્ય ગમે તે રાજ્યની અંદર બતાવી શકો. ઉપરાંત કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન, તો કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન અસમની અંદર આવેલું છે. આ જગ્યાએ અસમની અંદર કાઝીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન. તમાકુ ઉત્પન્ન કરતો પ્રદેશ, તો ભારતની અંદર તમાકુનું સૌથી વધારે ઉત્પાદન છે એ ગુજરાત અને આંધ્રપ્રદેશમાં થાય. તો ગુજરાતની અંદર આ જગ્યાએ, ગુજરાતમાં ખાસ ધ્યાન રાખજો, ગુજરાતમાં ગમે તે જગ્યા નહીં, ખાસ કરીને આ ગુજરાતની અંદર જ્યાં ચરોતરનો પ્રદેશ ગણાય તો એ ચરોતરના પ્રદેશની અંદર તમાકુ દર્શાવી શકાય. ઉપરાંત આંધ્રપ્રદેશની અંદર આ જગ્યાએ તમાકુ. ઇલેક્ટ્રોનિક ઉદ્યોગનું કેન્દ્ર બેંગલુરુ આપેલું છે, તો આ બેંગલુરુ કર્ણાટકની અંદર આ જગ્યાએ બેંગલુરુ. ઉપરાંત આની અંદર વધારાની વિગતો આપેલી છે સુંદરવન, તો પશ્ચિમ બંગાળની અંદર આ જગ્યાએ સુંદરવન બતાવી શકાય. ઉપરાંત રંગાનાથીટો પક્ષી અભયારણ્ય છે, તો રંગાનાથીટો પક્ષી અભયારણ્ય છે દક્ષિણના રાજ્યોની અંદર, દક્ષિણ ભારતની અંદર આ જગ્યાએ આવેલું છે, આ જગ્યાએ બતાવવાનું. ઉપરાંત વધારાની વિગત આની અંદર એરંડા, કોફી અને કાગળ ઉદ્યોગનું કેન્દ્ર વધારે પૂછેલું છે. તો ભારતની અંદર એરંડા છે એ પણ તમાકુની જેમ જ્યાં તમાકુનું ઉત્પાદન થાય છે એ જ વિસ્તારની અંદર આંધ્રપ્રદેશ અને ગુજરાતની અંદર બતાવી શકાય. તો ગુજરાતની અંદર આ જગ્યાએ એરંડા, ઉપરાંત આંધ્રપ્રદેશમાં બતાવી શકાય. કોફીનું ઉત્પાદન કર્ણાટક, કેરળ અને તમિલનાડુનો જે આટલો વિસ્તાર છે, આટલા વિસ્તારની અંદર કોફીનું પુષ્કળ ઉત્પાદન થાય. કોફીના ઉત્પાદનમાં ખાસ કરીને કર્ણાટકનો જે કુર્ગ વિસ્તાર છે એ કુર્ગ વિસ્તાર કોફીના ઉત્પાદન માટે જાણીતો છે. ઉપરાંત એક વધારાની વિગત આપેલી છે, કાગળ ઉદ્યોગનું કેન્દ્ર નેપાનગર. તો ખાસ કરીને કાગળ ઉદ્યોગનું કેન્દ્ર નેપાનગર છે, એ નેપાનગર મધ્યપ્રદેશની અંદર આ જગ્યાએ આવેલું છે. તો આ જગ્યાએ નેપાનગર બતાવવાનું. હવે જોઈએ પ્રશ્નપત્ર નંબર 6. તો પ્રશ્નપત્ર 6 ની અંદર મુખ્ય જે તમને ચાર વિગતો આપે પૂછેલી છે, એ ચાર વિગતોની અંદર રાતી એટલે કે લાલ જમીન, કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન, ઘઉં ઉત્પન્ન કરતો પ્રદેશ અને લોખંડ પોલાદ ઉદ્યોગનું કેન્દ્ર ભદ્રાવતી. તો રાતી જમીન એટલે કે લાલ જમીન જે ભારતની અંદર રાતી જમીન જે છત્તીસગઢના આસપાસના વિસ્તારોની અંદર, ઝારખંડની અંદર, ઓરિસ્સાની અંદર બતાવી શકાય રાતી એટલે કે લાલ જમીન. કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન છે, તો કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન ઉત્તરાખંડની અંદર આ જગ્યાએ કોર્બેટ રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે. ઘઉં ઉત્પન્ન કરતો પ્રદેશ, તો ભારતની અંદર ઘઉંનું સૌથી વધારે ઉત્પાદન કરતું રાજ્ય ઉત્તર પ્રદેશ. જો મોટે ભાગે વિદ્યાર્થી આમાં ભૂલ કરતા હોય, પરીક્ષાની અંદર માનો કે એક ગુણની અંદર પૂછાય કે ભારતની અંદર ઘઉંનું સૌથી વધારે ઉત્પાદન કરતું રાજ્ય કયું છે, તો મોટા ભાગના વિદ્યાર્થીઓ પંજાબ બતાવતા હોય. પણ પંજાબ જે વિસ્તારની દ્રષ્ટિએ નાનું રાજ્ય છે, હેક્ટર દીઠ ઉત્પાદન, જમીનનો ચોક્કસ વિસ્તાર છે, વિસ્તારની સરખામણીએ હેક્ટર દીઠ ઉત્પાદન આખા ભારતમાં સૌથી વધારે થાય છે પંજાબમાં, અને એને કારણે પંજાબને ઘઉંનો ભંડાર કહેવામાં, ઘઉંનો કોઠાર કહેવામાં. પણ સૌથી વધારે ઉત્પાદન ઉત્તર પ્રદેશમાં થાય, તો ઘઉંનું ઉત્પાદન ઉત્પન્ન કરતું રાજ્ય ઉત્તર પ્રદેશ બતાવી શકાય અથવા તો પંજાબમાં બતાવી શકાય. ઉપરાંત લોખંડ પોલાદ ઉદ્યોગનું કેન્દ્ર ભદ્રાવતી, તો લોખંડ પોલાદ ઉદ્યોગનું કેન્દ્ર ભદ્રાવતી કર્ણાટકની અંદર આ જગ્યાએ આવેલું છે. આમાં વધારાની વિગત તમને દલદલ પ્રકારની જમીન એટલે કે પીટ પ્રકારની જમીન, તો પીટ પ્રકારની જમીન માટે આપણે આ પ્રકારનો સંકેત, પીટ પ્રકારની જમીન જે જુવાર ઉત્પન્ન કરતો પ્રદેશ છે અને કપાસનું ઉત્પાદન કરતો પ્રદેશ, જે વધારાની વિગત છે. તો ભારતની અંદર પીટ પ્રકારની જમીન તો ખાસ કરીને દરિયા કિનારાના વિસ્તારોની અંદર, ઓરિસ્સા રાજ્યની અંદર અને પશ્ચિમ બંગાળની અંદર આ દરિયા કિનારે આ પ્રકારની પીટ પ્રકારની જમીન છે. ઉપરાંત ગીર રાષ્ટ્રીય ઉદ્યાન પૂછેલું છે, તો ગીર રાષ્ટ્રીય ઉદ્યાન આપણા ગુજરાતની અંદર આ જગ્યાએ ગીર રાષ્ટ્રીય ઉદ્યાન આવેલું છે.
કપાસ ઉત્પન્ન કરતો પ્રદેશ, તો કપાસનું ભારતની અંદર સૌથી વધારે ઉત્પાદન આપણા ગુજરાતમાં થાય તો ગુજરાતની અંદર આમાં બતાવી શકાય. ઉપરાંત તમારે કપાસના ઉત્પાદનની અંદર મહારાષ્ટ્રમાં બતાવવું તો પણ બતાવી શકાય. ઉપરાંત જુવારનું ઉત્પાદન, તો જુવારનું સૌથી વધારે ઉત્પાદન મહારાષ્ટ્રમાં થાય તો મહારાષ્ટ્રની અંદર આ જગ્યાએ જુવારનું ઉત્પાદન, જુવાર ઉત્પન્ન કરતો પ્રદેશ બતાવવા. લોખંડ પોલાદ ઉદ્યોગના કેન્દ્રની અંદર જે ભદ્રાવતી છે ને ભદ્રાવતી ઉપરાંત અથવા કરીને આપેલું છે જમશેદપુર અને બોકારો, તો જમશેદપુર અને બોકારો, તો જમશેદપુર અને બોકારો બંને ઝારખંડ રાજ્યની અંદર, તો જમશેદપુર આ જગ્યાએ આવેલું છે અને ઉપરાંત બોકારો આ જગ્યાએ આવેલું છે. ઉપરાંત હજી આની અંદર વધારાની વિગત છે સૂત્ર કાપડ ઉદ્યોગનું કેન્દ્ર, અને સૂત્ર કાપડ ઉદ્યોગના કેન્દ્રની અંદર અમદાવાદ અને મુંબઈ. તો સૂત્ર કાપડ ઉદ્યોગનું કેન્દ્ર તમને પૂછાય તો આ જગ્યાએ મુંબઈમાં બતાવી શકાય, મુંબઈ દર્શાવેલું ત્યાં જ બતાવવાનું. અને ઉપરાંત અમદાવાદની અંદર આ જગ્યાએ, આ જગ્યાએ ગુજરાતની અંદર અમદાવાદ આવેલું છે. તો સૂત્ર કાપડ ઉદ્યોગના ભારતના અગત્યના મુખ્ય બે કેન્દ્રો છે, અમદાવાદ અને મુંબઈ. તો આ રીતે આપણે એસાઇનમેન્ટના છ છ પ્રશ્નપત્રના નકશાઓ બતાવ્યા. હજી બરાબર એક વખત સમજી લેજો, જોઈ લેજો કઈ વિગત ક્યાં આવે, અને તમે એક વખત અલગ તમારા નકશાની અંદર દર્શાવી અને પ્રેક્ટિસ કરી લેજો કે જેથી કરીને સરળતાથી નકશાના તમને 4 માર્ક મળી શકે. Thank you.